મારું નામ સંદીપ બારોટ છે હું નડિયાદ એસટી ડેપોમાં કંડક્ટર તરીકેની ફરજ બજાવું છું નડિયાદ ડેપોનું ચાલતું શિડ્યુલ નડિયાદથી સારંગપુર વિભાગ્ય નિયામક શ્રી નડિયાદ અને ડેપો મેજર શ્રી નડિયાદના સીધા સાનિધ્ય હેઠળ ચાલતું આ શિડ્યુલ નડિયાદથી સારંગપુર જે દરરોજ સવારે સાત વાગે નડિયાદ બસ સ્ટેન્ડથી રવાના થાય છે જતાં સારંગપુર અરણેદ ભૂટ ભવાની માતાના દર્શન પંદર મિનિટ કરાવીએ છીએ ત્યારબાદ મુસાફરો પરત ફરે ત્યારે એક વાગે ત્યાંથી રવાના કરવામાં આવે છે નડિયાદ પરત ફરતી વખતે ત્રણ વાગે સવા ત્રણ ના સમય દરમિયાન પંદર વીસ મિનિટ ગણપતિ દાદા મંદિરે દર્શન કરાવી અને આ બસ સેવા નડિયાદ પરત સવા પાંચ ના સમય દ્વારા પહોંચાડવામાં આવે છે સમયસર આ બસ પહોંચે સ્વચ્છ બસ છે અને કટિબદ્ધતા છે અને આ બસમાં સેવા પાણીની વાત કરીએ તો દરેક મુસાફરને નિઃશુલ્ક પાણી પીવડાવવામાં આવે છે પાણીની સેવા સતત છથી સાત વર્ષોથી આપણે કરીએ છીએ અને અત્યારે હાલમાં છાસનું વિતરણ કરીએ છીએ લીંબુના શરબત અને વરિયાળીનું શરબત અને બાફલો આ બધી સેવા આપણે કરીએ છીએ નાની મોટી મેડિકલ કિટની પણ અવેલેબિલિટી આપણે કરેલી છે એટલે ખૂબ જ આ પ્રચલિત શિડ્યુલ નડિયાદથી સારંગપુર ત્રિપેણી ત્રિપુણી સંગમ એટલે કે હનુમાનજી મંદિર સારંગપુર ધામ કષ્ટભંજન અરણીપુર ભવાની મંદિર ગણેશપુરા અને બીએપીએસ સ્વામીના મંદિર આ ચારેયના દર્શન કરી અને પરત આવનાર મુસાફર ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરે છે નડિયાદ ડેપો દ્વારા સંચાલિત નડિયાદ સારંગપુર રૂટ પર ડ્રાઈવર કંડક્ટર દ્વારા જે પ્રમાણે એમની પૂરી નિષ્ઠા પૂરી સજ્જતા અને પૂરી પ્રતિબદ્ધતાથી જે કામગીરી કરવામાં આવે છે જે ખરેખર એસટી નિગમ માટે પણ એક પ્રેરણાદાયક કેસ સ્ટડી જેવી બાબત છે જે રીતે એમના દ્વારા મુસાફર જનતાને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને જે સેવા પૂરી પાડવા પાડવામાં આવે છે એ ખરેખર અનોખી છે જેમાં સ્વચ્છતાની બાબત હોય કે મુસાફર જનતાને મદદરૂપ થવાની બાબત હોય તમામ એ તમામ બાબતોમાં જે ક્રૂ દ્વારા પહેલ કરવામાં આવે છે જો આ દાખલો અને આ બાબત એસટી નિગમના તમામ ડ્રાઈવર કંડક્ટર અને અનુસરે તો ખરેખર એસટી નિગમનું ગૌરવ વધે એવી એક આ ઘટના એવી એક આ બીના છે જે ખરેખર ખૂબ જ પ્રેરણાદાયક બાબત છે